નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. એક નવો વાયરલ વિડીયો લઈને આવે છે. આ છે મિત્રો SM ઠાકોર અને તે થોડા દિવસ પહેલાં ગબ્બર ઠાકોરના ગામમાં આવ્યા હતા અને ગબ્બર ઠાકોર હારે વિડીયો બનાવવાનું તેઓએ નક્કી કર્યું હતું, પણ કોઈ કારણસર ગબ્બર ઠાકોરે વિડીયો ના બનાવવા દેતા આવા અભદ્ર શબ્દો બોલીને ગબ્બર ઠાકોરનું અપમાન કર્યું હતું. તે પછી ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં સુબાબેન ઠાકોર પણ ગાવા આવ્યા હતા અને તેમનો વિડીયો એક બનાવ્યો હતો. આ SM ઠાકોરે તેમની ચેનલમાં મૂક્યો હતો અને એ વિડીયામાં સુબાબેન ઠાકોરને પાર્સલ કીધું હતું અને ગબ્બર ઠાકોરને તે કેવા શબ્દો બોલ્યા હતા એ જુઓ આ વિડીયામાં.
સમજતા હોય ને કે અમે મોટા સિંગર છે ને મોટા કલાકાર છે, તો એ વાત ભૂલી જવાની, બરોબર? બાકી જો અમે વિરોધમાં ઉતર્યા ને તો જેટલા તમે ઊંચા ને એટલા ઝડપી નીચાઈ પડી જાય. એક
તે પછી ખૂબ વિવાદ ચાલ્યો હતો અને પછી ગબ્બર ઠાકોરે એક વિડીયોમાં શું કીધું એ તમે જુઓ, તો વિડીયો પૂરો પૂરો જોજો.
જય માતાજી મિત્રો, ઠાકોર સમાજ વિશે આટલા ખરાબ શબ્દો જિંદગીમાં કોઈ બોલ્યું નથી અને આ ઠાકોરોને શું ગણે છે અને ઠાકોરોને કેવા શબ્દો બોલે છે તમે જુઓ.
શૈલીની ઠાકોર સમાજના લોકો સ્ટોરીઓ ચડાવેલા છે. હવે એ ઠાકોર સમાજના હકીકતમાં કહેવાય ને એને સોદું કહેવાય, સોદું માણસો, એવા માણસો, બરોબર? વિષ્ણુભાઈ, તમે મારી વાત
તે એસએમ પોતાની જાતને બહુ હોશિયાર સમજે છે અને ઠાકોરોને તો હીરો શું સમજે છે એની ભાષામાં કીધું છે, એવા શબ્દો હું નહીં વાપરું. અને જેને ઠાકોર સમાજનું નામ લઈને એને ફોન કર્યો છે એ કોઈ ઠાકોર નથી, એ એનો ભાઈ બનશે. જેમ કે ઠાકોર સેનાનો વ્યક્તિ હોત તો આટલું બધું સહન ના કરોત, જેમ કે જેમ તેમ શબ્દો બોલે છે. તો બધાએ બહુ મોટો મોટો ગ્રુપ છે ઠાકોર સમાજનો, જિંદગીમાં આવા શબ્દો ના બોલે.
અને આ વિડીયોમાં કોણ સાચું છે, કોણ ખોટું છે એની કોમેન્ટ કરીને અમને જણાવશો. અને આવા નવા નવા વાયરલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.